Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 26 એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1000 ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે અને હાલ આવક ચાલુ જ છે. આજે આવક ઓછી જોવા મળી રહી છે. અને મિત્રો, સામે ટાવર પાસેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પછી પછી હાલ પછી એ છોકરા 50 50 50 51 52 55 60 61 62 62 41 62 70 71 72 80 81 80 41 80 81 2 91 92 92.
મહેતાભાઈ, તમને એવું સુધી ચાલો છો, મને ખબર હતી એટલે તમે ન હાલો.
4192 રૂપિયા, સારો માલ, અમુક દાખલા સાથે.
આપણે
42 42 હાલે.
હા, દીપકભાઈ ગઢડિયા.
42 41 50 41 50 50 હે 70 80 81 2 42 42 2 4 6 7 18 20 22 26 26 28 30 32 40 45 48 50 55 60 65 70 75 80 80.
42 80 ને 42 80.
કાંકરિયા.
4280 રૂપિયા, સુપર માલ, સુપર કટિંગ માલ.
અરે 41 50 50 50 માં.
હાલો કાકા.
51 52 55 60 61 62 70 71 બોતેર 74 74 75 80 81 2 90 91 92 42 હોવ 42.
હાલો કાકા, સારું છે.
42 2 4 7 17 17.
આમાં એક નંબર મારજે ભાઈ.
4217 રૂપિયા, સુપર માલ.
41 2 4 17 17 41 17 18 18 20 22 26 28 30 32 40 45 48 50 51 52 55 60 61 62 70 71 72 બોતેર 41 72, આ તો હોય જાય. જોવા જોવા જેવી કોઈ રૂપિયો નાખવા આવ્યો ને 73 74 75 75.
4175 રૂપિયા, મીડિયમ સુપર માલ.
ચાર ચાર હાલે ચારમાં. બાર 14. અલે 41 50 50 હાલે 41 50 41 50 સરપંચ 41 એક દી લઈ જાય છે 41 હાલ 2 4 5 6 7 8 9 10, 80 41 80 41 80. હા, નાખી દે રૂપિયો. છે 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 મેં તો
4180 રૂપિયા સુપરમાલ.
સાડે ચાર 47 48 4004 મહેતા 4000 2 4 1.5 2 22 40 40 4 40
હું જૂનું લેતો નથી. આ તો 41 કરો હાલ.
41. એ ત્યાં બાકી ચાલે.
જૂનો કરજો. 4041 રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
લાલ આવ્યું. આ 4070 70 હાલ 4070 હાલે મોટિયા 70 મહેતા 70 ખરા જમા કાકા 70 લે તો 4070.
હું સોરાણી સાહેબ
એમ ક્યાં તું જવા દે?
4280.
આ કોણ દલાલ છે?
80 1 2 9 1 9 41 2 100 100.
ઉભા રહો, જોઈ લો. એટલે ભાઈ માટી બાટી કઈ નહીં આવે ને?
દેખાય જ છે મહેતાભાઈ.
મોટો ઢગલો મોટો હું ભરે.
કાંઈ કાંઈ અભ્યાસ કરી લે તમ તારે. જોજો બાપા.
મને એન પાસે અભ્યાસ કરાવવા જવા દે. ભાઈ
ભાઈ 100 છે તો 15 20 20 હાલ હાલ 41 માટી પટ્ટી છે કે નથી?
કેટલા ને છે હવે જોઈ નાખો એટલે હા ખાઈ.
25 હાલ 26 27 28 30 31 32 31 40 41 50 48 50 51 52 50 60 61 70 71 72 72 ભાઈ 41 72 નીતિન તમારું છે.
હાલો.
હા હા
4172 રૂપિયા મીડિયમ સુપરમાલ.
ઊંચામાં હા.
મહેતા નળી વાળો રહ્યો એમ. એકવી એકવી હાલ. 41 એકવી રમા કાકા. એકવી એકવી હાલે એકવી મહેતા. એકવી.
સુપર સુપર તળિયા સુધી એક ધારો.
22, 24, 28, 30, 32, 40, 45, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 92, 91, 90, 41, 90, 91, 92, 42, 2, 4, 17, 18, 18. ઉપાલ કરો ભાઈ.
42,000.
4218 રૂપિયા સુપરમાલ.
આના તો દેવા જ પડશે ને, આના 41 ઓકે. ઊભો રે. 41, 2, 100, 100, 8, 8, 10, 11, 12, 16, 18, 22, 24, 26, 28, 30, 32, 40, 45, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 73, 73.
એક મિનિટ ઊભો રે.
હા, 41 15, એક મિનિટ 5 મિનિટ. 5 મિનિટ ઉપર એક મિનિટ નહીં. દઈ દે મહેતા ભાઈ.
4173 રૂપિયા મીડિયમ સુપરમાલ, દાણો સારો.
રમેશ કાકા, તમારે એવું મોટા એવું 41 41 41 હાલે.
પછી
41 મહેતા.
એક જ મિનિટ, મારે ફોન આવ્યો.
41 2 4 17 18 22 24 28 30 32 33 38 40 41 45 48 50 51 52 55 60 60 60 61 62 70 71 બોતેર તોતેર 74 75 80 80 81 2 91 92 92 92 રમલો.
હલો ભાઈ, વિપુલભાઈ રામજીભાઈ 800.
4192 રૂપિયા સુપરમાલ.
41 41 રમેશ કાકા.
ખરા.
2 4 18 20 40 45 50 50 50 55 માં બે છૂટા. 55 ભરતભાઈ. 60 61 65 63 64 65 હવા 5 રમેશ કાકા. 70 71 72 73 74 75 80 80 એટલા ખાલી 41 42.
એક એક
હાલો ભાઈ. હા, 10 11 20 21 30 31 32 33 38 40 45 48 50 50.
હા, નિરાતે ભાઈ, નિરાતે.
હલે તું હાલે, આટો માર લે ફરતો.
આ ઈચ્છા પૂરી કરો.
હા, હિસાબ પૂરી કરો ભાઈ.
તમન્ના પૂરી કરો. હાલો.
41 50 થયા. 52.
હાંકવામાં હાંકવામાં.
60 65 70 71 70.
4270 રૂપિયા કરો બાપા. હા ડાયા બાપા, રેડી રેડી.
આયો હો ભાઈ.
4270 રૂપિયા સુપરમાલ.
ચાર હલે નેતા 2 4 4 2 48 50 41 5 15 40 45 48 41 48 મેન્ટોસ.
હા, અહીંયા બીજા દલાલી કરવા આવે હો.
4148 રૂપિયા મીડિયમ સુપરમાલ.
વાહે ભાણો કીધું. ચાર હાલ. રમા કાકા.
જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ બાખલવડ ગામના. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3800 રૂપિયાથી લઈને 4280 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.